નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. મિશ્રી અને ઉમંગ આજે 20 વર્ષ પછી કોલેજના રિયુનિયન માટે મળ્યા હતા. બે ઘડીએ બંનેના શ્વાસ અટકી ગયા. મિશ્રી 40 વટાવી ગઈ હતી, છતાં પણ એનામાં એક ગજબનું આકર્ષણ હતું કે એને એકવાર જોનાર વ્યક્તિ પાછું ફરીને એને જોયા વગર રહી ના શકે. આજે તો માથામાં રહેલો ફેન્સી અંબોડો અને ફેન્સી ઘેરા લાલ રંગનું પગની પાની સુધીનું વન પીસ એના ગોટ મટોળ મોઢાને ખૂબ જ સૂટ કરતા હતા. 20 વર્ષમાં મિશ્રીના નાક નકશામાં કશું જ ફેરફાર નહીં, માત્ર પેટ થોડું બહાર નીકળી ગયેલું. દરેક ગુજરાતી સ્ત્રીની જેમ જ તો ઉમંગ પણ અદલ પહેલા જેવો જ લાગતો હતો. જવાબદારી એ એના વાળ થોડા સફેદ અને આંખો પર ચશ્માનો ભાર નાખી દીધો હતો. એકબીજાને જોઈને એ લોકોમાં એક એવી ઉર્જાનો સંચાર થયો કે બંને 20 વર્ષ પહેલાના મિશ્રી અને ઉમંગ બની ગયા. આજુબાજુનું બધું ભૂલીને માત્ર એકબીજા માટે જીવતા એ જ મિશ્રી અને ઉમંગ. એ બંનેની આંખો ભીની થઈ ગઈ, કારણ ખબર જ ન પડી. એ આંસુ ખુશીના હતા કે દુઃખના, એ બંનેને પણ સમજાયું નહીં. એ બંને પાસે બોલવા માટે શબ્દો ખૂટી ગયા હતા કે પછી કોઈ એની જીભ પર ભાર મૂકીને બેસી ગયું હોય એવી રીતે એના મોંમાંથી એક હરફ પણ ઉચ્ચારાતો ન હતો. એ લોકોના મનમાં ઘણું બધું ચાલતું હતું, પણ હોઠ પર કશું જ ન હતું આવતું. જો ધાર્મિકે ત્યાં આવીને ઉમંગના ખંભા પર ટાપલી ન મારી હોત તો મિશ્રી અને ઉમંગ એકબીજાને સવાર સુધી જોતા રહ્યા હોત. અરે ઉમંગભાઈ, તારામાં તો જરાક જેવો પણ ફેરફાર નથી, ખાલી આ નાકની દાંડીએ ભાર લાગે છે, કહીને એણે વળગી લીધા. પછી નાકને પણ જરાક ખેંચી લીધું અને જોર જોરથી હસવા લાગ્યો.
હા ભાઈ, તું પણ એવો જ તો છે. આખા ગામની ટાંગ ખીચાઈ કરવામાં અવલ. ઉમંગે હસતા હસતા જવાબ આપ્યો. હા, એ તો સ્વભાવ છે. હવે એ તો ખોડિયા સાથે જ જાય ને. એ જ મસ્તીના લયમાં ધાર્મિક બોલ્યો અને ઉમેર્યું, શું મિશ્રી, હજુ પણ અખિયો છે ગોલી માર્કે મર્ડર કરવાના ચાલુ જ છે એમને? કહીને મિશ્રી પાસે જઈને એને પણ ભેટ્યો. હા, મરવાવાળા તૈયાર બેઠા હોય તો મારવાવાળાને શું વાંધો હોઈ શકે? થોડા નાટકીય ઘમંડ સાથે મિશ્રી બોલી અને પછી હસવા લાગી. એ બધું તો ઠીક, પણ તમારા એ તો આ મરવાની લાઈનમાં નથી આવી ગયા ને? એ પર ભાર મૂકતા ધાર્મિક બોલ્યો. મિશ્રી એક ક્ષણ માટે મૂંઝાઈ ગઈ, પણ બીજી જ ક્ષણે પોતાને સંભાળી લીધી. ધાર્મિકને પણ લાગ્યું કે ખોટો સવાલ પૂછાઈ ગયો, પણ એના મજાકિયા સ્વભાવને સૌ કોઈ ઓળખતું હતું, તેથી એની વાત મજાકમાં લેતા મિશ્રી બોલી, જ્યાં સુધી બહારના બકરા મળે ત્યાં સુધી ઘરનાને થોડા હલાલ કરાય. એ લોકો વાતો કરતા હતા ત્યાં એની બેન્ચના બધા આવી પહોંચ્યા. કોઈ મોટા બિઝનેસમેન તો કોઈ મોટા સરકારી કર્મચારી, કોઈ ઘર ગૃહસ્થી સાચવીને બેઠું તો કોઈ ઘરેથી થતા નાના મોટા કામ કરે, કોઈ પોતાના છોકરા માટે કરે, કોઈ બીજાના છોકરાઓને ભણાવે. બધા પોતપોતાના જીવનમાં સેટ, થોડા પ્રોબ્લેમ થોડા સોલ્યુશન સાથે. બધાને આ જૂના દોસ્તોને મળીને ખૂબ ખુશી થઈ. એક જમાનામાં એકબીજાના દુશ્મન બનીને બેઠા હતા એ બધા આજે પ્રેમથી ગળે મળીને એ દિવસોની યાદ તાજી કરતા હતા. બધા એકબીજાની ચુગલીમાં વ્યસ્ત હતા. તારી ઘરવાળો શું કામ કરે, કેટલા છોકરા છે, છોકરો શું ભણે છે, તારી બૈરી કેવી કચકચ કરે, ધંધા પાણી કેવા ચાલે, નફા નુકસાનમાં શું છે? અને શરૂઆત થઈ કોઈ ત્રીજાની પંચાયત કરવાની. પેલીનું ઘર તો સાવ ગોખલી જેવું છે, પેલો કેવો પાવર કરતી, હવે જો ઠેકાણે આવી ગઈ ને. રૂપનું કેવું ઘમંડ હતું, પણ જોયો એનો ઘરવાળો કોલસાને જ રૂપાળો કહેડાવે એવો છે. પેલાની વાઈફ કેવી સરસ છે, પણ રસોઈ નથી આવડતી હો.
એ તો જો કરોડપતિ બની ગયો, આ તો જો લવ મેરેજ કરીને બેઠો. પહેલા કેવો પઢાકુ હતું, પહેલા તો કેવી કોલેજની ફટાકડી લઈને ફરતો, હવે જો એની ઘરવાળી. અને આવું તો ઘણું બધું, પણ અંતે વાત મિશ્રી અને ઉમંગ પર આવીને અટકી. પરંતુ આ લોકોની વાત કરતા કોઈની આંખમાં ખુશી કે ઈર્ષા ન દેખાય. બધાની આંખોમાં દુઃખના અશ્રુબિંદુની ઝલક જોવા મળી. એ બંનેનો સ્વભાવ જ એટલો સારો હતો કે સૌ સાથે મળી જાય. કોઈ આ બંને માટે સપનામાં પણ ખરાબ ન વિચારી શકે. એ આ સાંજે સૌએ સાથે મળીને ખૂબ મજાક મસ્તી કરી. જૂની દરેક વાતો ભૂલીને નવી દોસ્તીની શરૂઆત થઈ. એક વોટ્સઅપ ગ્રુપ પણ બની ગયું. આજ સુધી જેટલો કોન્ટેક્ટ છૂટ્યો હતો એ બધાનું વળતર વાળવા માટે ત્યારે ને ત્યારે સૌએ નંબર પણ સેવ કરી લીધા. પેટ ભરીને વાતો કર્યા બાદ થોડું ઘણું જમીને સૌ છૂટા પડ્યા. કોઈને એના હસબન્ડ તેડવા આવે તો કોઈને દીકરો કે દીકરી, તો કોઈ પોતાનું ટુ વ્હીલ લઈને નીકળ્યું તો કોઈ ફોર વ્હીલ લઈને, કોઈએ ટેક્સી કરી તો કોઈએ રિક્ષા. સૌ પોતપોતાની અનુકૂળતા રીતે નીકળી ગયા. છેલ્લી રહી ગયો એ કોલેજનો સુમસામ હોલ, જે થોડી વાર પહેલા જૂના વિદ્યાર્થીઓનો કિલકિલાટથી ગુંજતો હતો. હોલના એ સન્નાટામાં ઘણી કહેવાયેલી અને ન કહેવાયેલી વાત ગુંજતી હતી. આ વાતો માત્ર મહેસૂસ થતી હતી, પણ પથ્થરનો બનેલો હોલ પણ એ વધુ સમય માટે સહન ન કરી શક્યો અને અંધારામાં ગરકાવ થઈ ગયો. આ બાજુ મિશ્રી એક ઇન્ડિપેન્ડન્ટ લેડી હતી. એ પોતાની કારમાં ઘરે જતી હતી, પણ એનું મન તો 20 વર્ષ પહેલાના કોલેજના દિવસોમાં સરી પડ્યું હતું. પોતાના વિચારોને રોકવા એણે કારમાં મોટેથી ગીત ચાલુ કરી દીધા, પણ આ તો મનની ગતિ કહેવાય, એ થોડી ગીતોના અવરોધથી અટકી જવાની હતી. મન તો પોતાની રીતે કોલેજના એ 3 વર્ષની કેસેટ ઝડપથી ફેરવવા લાગ્યું. મિશ્રીનો કોલેજનો પહેલો દિવસ, ઉમંગનું મળવું, બંને વચ્ચે પાંગરતો પ્રેમ, મીઠા ઝઘડા, મનામણા, કંઈ કેટલાય સપના, સપના સાથે પૂરા કરવાના કોડ અને અંતે અધૂરી રહી ગયેલી એ વાત. એક એક દ્રશ્ય એ મિશ્રીની આંખમાંથી એક અનમોલ મોતી ટપકતું અને મિશ્રીએ મોતીને સંઘરી લેવામાં જાય ત્યાં જ એક મોતીનું એના સપનાની જેમ રોડાઈ જતું.
રંગીલા રાજકોટના ઘોંઘાટમાં પણ મિશ્રી સાવ મૌન હતી. એ યંત્રવંત્ર પોતાની ઘરે પહોંચી. ઘરે એની 18 વર્ષની દીકરી સૌમ્યા એની રાહ જોઈને બેઠી હતી. Mamma, you are too late. Saumya મિશ્રીને ગળે વળગીને બોલી, સોરી બચ્ચા, આટલા વર્ષો પછી મળ્યા હતા તો વાતોમાં ક્યાં ટાઈમ ચાલ્યો ગયો કંઈ ખબર જ ન પડી. એ બધું મૂક, તું કહે તારી ફેરવેલ પાર્ટી કેવી રહી? એઝ યુઝ્યુઅલ મમા, થોડા ભાષણો, થોડા રોવાના નાટકો અને જમવાનું. ઓહ અચ્છા, તારા પપ્પાએ જમ્યું કે નહીં? હા, મને ત્યાં જમવાની મજા ન હતી આવી તો ઘરે આવીને અમે પીઝા ઓર્ડર કર્યા હતા. સારું કર્યું. ક્યાં છે એ તમારા? એ તો ગાર્ડનમાં ટહેવાયેલા ગયા છે. આજ પહેલી વખત તમને લીધા વગર. આટલું કહીને સૌમ્યા જોર જોરથી હસવા લાગી. શરમ નથી આવતી મમ્મા સાથે મસ્તી કરતા? સૌમ્યાનો કાન પકડતા મિશ્રી બોલી, તમે ક્યાં મમ્મા દીકરી જેવું રહેવા જ દીધું છે, તમે તો બેસ્ટ ફ્રેન્ડ છો મારા. કહીને સૌમ્યા પ્રેમથી મિશ્રીને વળગી પડી. ઓહો, અહીંયા તો મને મૂકીને એકલા એકલા ફ્રેન્ડશીપ નિભાવાય છે ને. પણ નૈતિક ઘરમાં આવતા આવતા બોલ્યો, પપ્પા આવી જાઓ ઝડપથી તમે પણ. કહીને ત્રણે ભેટી પડ્યા. બેસ્ટ ફ્રેન્ડ ફોરએવર કહીને સૌમ્યા અળગી થઈ. બધા એક સાથે હસવા લાગ્યા. ચાલો ચાલો, સૂઈ જાઓ હવે, કાલ પાછું જોગિંગના સમયે ઉઠશો નહીં. જો ટિપિકલ મમ્મીગીરી કરી દીધી ને ચાલુ. નૈતિક અને સૌમ્યા એક સાથે બોલી ગયા અને સૌ સુવા ચાલ્યા ગયા. મિશ્રી ફ્રેશ થઈને આવી એટલે નૈતિકે સીધું જ પૂછ્યું, કેવી રહી પાર્ટી? મળ્યો હતો ઉમંગ, શું કેવી રહી? મારે તો ન હતું જ જવું, તમે મને આગ્રહ કરીને મોકલી અને પાછા હવે દાજિયા પર ડામ દો છો. અરે મિશ્રી, 20-20 વર્ષના વાણા વહી ગયા છતાં પણ હજી તને ડામ જેવું લાગે છે? મને તો એમ હતું કે તું ભૂલી ગઈ હોઈશ. શું તમે પણ એમ સામે લઈ આવીને રાખી દઈએ પછી એમ કહીએ કે ભૂલી ગઈ હોઈશ, એ કેટલું વ્યાજબી છે. હા, ભૂલી ગઈ હતી. હવે એની હાજરી મને વધારે અસર પણ નથી કરતી, પણ સાવ લાગણી જ નથી એમ નહીં કહી શકું. અરે તું તો સિરિયસ વાતો એ ચડી ગઈ.
હું તો જસ્ટ મજાક જ પૂછી બેઠો. તને તો ખબર જ છે ને, મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ વાક્ય બોલતા નૈતિકને જાણે શ્વાસ ચડી ગયો. મહા મહેનતે એ હસી શક્યો. મિશ્રી આ બનાવટી હાસ્ય સમજી ગઈ અને એક આ જ કારણે એ પાર્ટીમાં ન જવા ઈચ્છતી, પણ હવે કશું થઈ શકે એમ ન હતું. એ નૈતિક પાસે ગઈ અને એનામાં હતું એટલા જોશથી એ નૈતિકને વગડી પડ્યો. અત્યારથી કે પછી આપણો સંબંધ જ અધૂરી વાતો પર ટક્યો છે. એ કોઈ ઊંડા વિચારોમાં હોય તેમ બોલી, ના મિશ્રી, એવું ન બોલ. તારી એક સાથે જ તો મારે એવો સંબંધ છે જેમાં કંઈક પૂરું છે. બાકી તો હું તો પુરુષ પણ ક્યાં પૂરો છું. હજુ તો આટલું બોલ્યો ત્યાં જ મિશ્રીએ નૈતિકના મોં પર પોતાનો હાથ રાખી દીધો. પણ 18 વર્ષની સૌમ્યા બધું સાંભળી પણ ગઈ અને બધું સમજી પણ ગઈ. એ ત્યાં જ બેસી ગઈ. ઉમંગ પણ ત્યાં પડેલી ખુરશી પર બેસી ગયો અને મિશ્રી એના વણ પૂછાયેલા પ્રશ્નના જવાબ આપી દે એ રાહે મિશ્રી સામે એકટીસી જોઈ રહ્યો. મિશ્રીને પણ જાણે ખબર જ હોય કે ઉમંગ એની જ સામે જોઈ રહ્યો હશે એમ પણ એનાથી નજરો છુપાવી રહી હતી. અંતે ઉમંગથી સહન ન થયું ને એને મિશ્રીના બેડ પાસે આવીને અતિ પ્રેમથી પૂછ્યું, મિશ્રી, આજ સુધી આપણા સંબંધમાં એક પણ વાત પૂરી નથી થઈ. ના તો કોલેજના છેલ્લા દિવસે થયેલી બ્રેકઅપની વાત, ના તો તારા લગ્નની કંકોત્રી આપવા આવી ત્યારે તારા લગ્નના કારણની વાત, ના તો મારા લગ્ન વખતે મળેલા તારા રિસવના કારણની વાત, ન તો રિયુનિયન પાર્ટીમાં એકબીજાના પરિવારની વાત, ના તો આજની મુલાકાત. આટલું બોલીને ઉમંગ અટક્યો અને દરેક વખતે તું એમ જ કહે છે કે સમય બરાબર નથી. આજ જ્યારે તે સામેથી મને ફોન કરીને બોલાવ્યો અને તને સમય બરાબર લાગ્યો તો તારું રસ્તામાં જ એક્સિડન્ટ. વળી એક સેકન્ડ ઊભા રહીને ઉમંગે એક નજર સૌમ્યા અને નૈતિક ઉપર નાખી અને ફરીથી બોલવાનું ચાલુ કર્યું, અને આજ પણ વાત અધૂરી રહેશે. કોઈએ એને પ્રત્યુત્તર ના આપ્યો એટલે એ પાછો વળ્યો. ત્યાં જ નૈતિકે કહ્યું, એક મિનિટ ઉમંગ. મિશ્રીએ નૈતિકનો હાથ જોરથી દબાવ્યો. નહીં મિશ્રી, જે તે સમયે તને તારો સ્વાર્થ હતો, મને મારો, મારા પપ્પાએ પણ પોતાના સ્વાર્થે જ આવું કર્યું. પણ ઉમંગ એક જ એવી વ્યક્તિ છે જેણે સ્વાર્થ વગર સૌથી વધુ સહન કર્યું. પહેલા પ્રેમ ખોયો, પછી દીકરી પણ. પોતાની કિડની પોતાની જ દીકરીને દાન આપેલ છે, પણ એ પોતે આ બધાથી અજાણ છે અને અહીંયા રહેલા બધામાં સૌથી વધુ અભાગી પણ એ જ છે. મિશ્રીનો હાથ છોડાવીને ઉમંગનો હાથ પકડી એણે એક ખુરશી પર બેસાડીને નૈતિકને કહ્યું, ઉમંગ, મારી હકીકત તો જાણી જ લીધી છે. મારા પપ્પાને સંતાનમાં હું એક હતો અને મને ન ખોવો પડે એટલે એમણે ખોટું બોલીને મિશ્રી સાથે મારા લગ્ન મિશ્રીની મરજી વિરુદ્ધ કર્યા છે. મિશ્રીના ગર્ભમાં તારું બાળક હતું અને બદનામીના ડરે એના માતા પિતાએ લગ્નની હા પાડી દીધી. લગ્નની પહેલી રાતે મિશ્રીના ગર્ભમાં રહેલા બાળકની મને ખબર પડી અને મારી હાલતની એને મારા પિતા 2 વર્ષ માટે મને અને મિશ્રી યુકે મોકલી દીધા. ત્યારે જ્યારે સૌમ્ય જન્મી ત્યારે તું પણ એ હોસ્પિટલમાં હતો. મને સમાચાર મળ્યા કે દીકરીની બે કિડની ખરાબ છે અને જો આ બાળકી ન બચી તો મારા ઘરે ક્યારેય બાળકી નહીં જન્મી શકે. તેથી બહાર બેસીને રડતો હતો ત્યારે તું ત્યાં આવેલો અને એમ કીધેલું કે આમ પણ મારો પ્રેમ મારાથી દૂર થયો છે, ત્યારથી મને જીવવામાં રસ નથી, તો મારી કિડની તમારી દીકરીનો જીવ બચાવી શકે તો મને ખુશી મળશે. અને બ્લડ ગ્રુપ સહિત તમામ રિપોર્ટ તને મળતા જ આવ્યા એટલે તે કિડની આપેલી. એ વાત તો મેં મિશ્રીને પણ નથી કહેલી. હું તો ત્યારથી પણ અચંબામાં હતો કે કોઈ અજાણી વ્યક્તિ સાથે મેડિકલ રિપોર્ટ આટલા મળતા કેવી રીતે આવી શકે. પણ આજ જ્યારે મેં તને જોયો ત્યારે મને બધું ક્લિયર થઈ ગયેલું. અને જ્યારે મારા પપ્પાએ આ દુનિયામાંથી વિદાય લીધી ત્યારે મેં મિશ્રીને કહેલું કે હવે એ તારી પાસે આવી શકે છે. ત્યાં એણે તારા લગ્નની વાત સાંભળી. ત્યારબાદ સૌમ્યા મને મારી પોતાની દીકરી જ લાગવા માંડી હતી અને બધું સરસ ચાલતું હતું. ત્યાં તમારું રિયુનિયન આવ્યું એટલે મને બધું યાદ આવ્યું. ત્યારે મેં જાતે જ મિશ્રીને ના પાડી કે હવે તને કંઈ જ કહેવું એટલે એણે તને વાત ન કરી, પણ પછી મને મારો જ આત્મા ડંખવા લાગ્યો, એટલે આજ તારા સુધી વાત કરવા માટે મેં જ મિશ્રીને મોકલેલ. જાણે વર્ષો પછી નૈતિક આટલું સાચું બોલ્યો હોય અને એના મન પરથી ભાર હળવો થયો હોય એવું એને લાગ્યું. એણે ફરીથી બોલવાનું ચાલુ કર્યું, ભાઈ ઉમંગ, આજ સુધી તારી સાથે ઘણું મોટું થયું છે. મોટા ભાગનો કરતા હરતા હું ને મારા ખરાબ નસીબ છે, અને આજ હું તને એમ નથી કહી શકતો કે આ તારી દીકરી અને તારો પ્રેમ તને મુબારક, કારણ કે હવે સૌમ્યાને હું મારી દીકરી જ કહું છું અને મિશ્રીને મારો જ પ્રેમ પણ. હવે આનાથી વધુ અન્યાય હું તારી સાથે નથી કરી શકું એમ. નૈતિક ઉમંગના પગમાં પકડવા સુધી પહોંચી ગયો. I am really really very sorry. ત્યાં જ ઉમંગે એને ઊભો કર્યો. આ શું કરે છે નૈતિક? હું સમજી શકું છું કે જે કંઈ પણ થયું છે એ પરિસ્થિતિ અને સમાજને ધ્યાનમાં રાખીને જ થયું છે. અને ઊભો કરીને એને વળગીને બંને ખુશીઓના આંસુએ રડ્યા. ઉમંગને ખુશી હતી કે પોતાની દીકરીને બચાવી લીધી અને નૈતિકને ખુશી હતી કે એના મનનો ભાર હળવો થઈ ગયો. ગળે મળી લીધા પછી જ્યારે નૈતિક જવા લાગ્યો ત્યારે ફરી ઉમંગે એને ઊભો રાખ્યો. આ બે તારી જવાબદારી છે. સમાજની બીકે આટલું કર્યું છે તો હજી પણ કરવું જ પડશે. નૈતિકની ખુશીના માર્યો ઉછળી પડ્યો. સાચે હા ભાઈ, thanks you very much. હું આ બે વગર જીવી ન શકત. ઉમંગ મિશ્રીના બેડ સુધી આવ્યો. સૌમ્યા હજુ પણ સોકેટ હતી. ઉમંગ એની પાસે આવ્યો અને કંઈ જ ન બોલી શક્યો. એ એની સામે 2 મિનિટ પ્રેમથી જોઈને જવા લાગ્યો. ત્યારે સૌમ્યાએ એનો હાથ પકડ્યો, મને માફ કરી દો અંકલ, અને ગળે વળગી પડ્યા અને રડવા લાગી. આ બાજુ નૈતિકને મિશ્રી પણ રડતા હતા. ફરી સૌમ્યા બોલી, સોરી સોરી અંકલ નહીં, પણ એ વાક્ય પૂરું થયું એ પહેલા જ ઉમંગ બોલી પડ્યો, બેટા અંકલ જ કહે, હું તો અંકલ જ, તારા પપ્પા તો નૈતિક છે. નૈતિકના મનમાં ઉમંગનો ઘણો આભાર માનતો રહ્યો. અંતે ઉમંગ મિશ્રી પાસે આવ્યો. અરે યાર મિશ્રી, આટલા વર્ષો મને એમ થયું કે કેમ આપણા વચ્ચે વાત અધૂરી રહી જાય છે. આજે એમ થાય છે કે કેમ આ વાત પૂરી થઈ. મારી દીકરી, મારો પ્રેમ મારી સામે છે, છતાંય આ સમાજની બીકે હું એને અપનાવી નથી શકતો. મારાથી મજબૂર માણસ આ દુનિયામાં નહીં હોય. અને મેં તમને બેયને નૈતિકને સોંપી દીધા, એનો મતલબ એમ નહીં કે, પણ આ છેલ્લી વાત પણ ઉમંગ પૂરી ન કરી શક્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. બધા પોતપોતાની જગ્યાએથી જ આ અધૂરી રહી ગયેલી વાત સમજી ગયા. મિત્રો, આજની વાત અહીંયા જ સમાપ્ત થાય છે. તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જણાવજો. પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર પણ કરી દેજો, જેથી કરીને તે પણ સાંભળી શકે. અને આ અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. દરરોજ એક કહાની તમને સાંભળવા મળતી રહેશે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગ બલી.